હા, ભજન કરવા કરાવવા તો ખરા, કરવા સાથે સાથે ભજન જેટલા આવડે એટલા ગાવા. હા, જ્યાં જ્યાં લાગે ને કે અહીંયા આપણાને સમજણ પડી ત્યાં સામે દાદ દેવી. હા, તો આવો બધા ભેગા મળીને ભાગવત કરીશું અને ગોવિંદના ચરણોમાં અર્પણ કરીશું. હા, ને કહીશું પ્રભુને કે પ્રભુ, અમને જે આવડી રહ્યું છે ને એ બધું તારા ચરણોમાં અર્પણ કરી રહ્યા છે. હા, આ પોથી યાત્રા કરીને સુંદર ઢોલ વગાડતા વગાડતા, શરણાઈ વગાડતા વગાડતા આવ્યા ને અમે, હા, એ બધું તારા ચરણોમાં અર્પણ કર્યું છે, તું રાખી લેજે. અને ભગવાન છે ને ક્યાંય કોઈનું કશું રાખતો નથી, એમાં ઉધાર તો ક્યારેય રાખતો નથી, એ ડબલ કરીને પાછું દે છે. તો આવો તમારી ને મારી જીહ્વાને પવિત્ર કરીએ અને થોડી ક્ષણો માટે ભગવાનનું નામ સ્મરણ કરીએ. આવો,
કુંજ में વિરાજે ઘનશ્યામ રાધે રાધે.
આવડે બધાએ ગાવાનું છે. તાળીની સેવા અચૂક આપવાની છે. જેને જેને સુંદર હાથ દીધા હોય ને એણે તાળી પાડવી, જેને જેને સુંદર પગ દીધા હોય ને દોડી દોડીને દર્શન કરવા આવવું, ઊભા થઈને નાચવું ભજનમાં. સુંદર પગ દીધા હોય તો, ના દીધા હોય તો પરાણે નહીં. હા, આવો.
કુંજ में બિરાજે ઘનશ્યામ રાધે રાધે.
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 શ્યામ રાધે રાધે ગોપાલ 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 રાધે રાધે.
કુંજ में બિરાજે ઘનશ્યામ રાધે રાધે.
કુંજ में બિરાજે ઘનશ્યામ રાધે રાધે.
શ્યામ રાધે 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 ગોવિંદ રાધે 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 રાધે રાધે.
રાધે શ્યામ રાધે રાધે.
કુંજ મેં બિરાજે ઘનશ્યામ રાધે રાધે.
શ્યામ રાધે રાધે ગોપાલ मेरो રાધે.
શ્યામ રાધે રાધે ગોપાલ રાધે રાધે.
શ્યામ રાધે રાધે ગોપાલ मेरो રાધે.
શ્યામ રાધે રાધે.